જો તમને કોઈ લકી ડ્રોના ઇનામની લાલચ આપે તો લોટરીની ટિકિટ ના ખરીદતા, નહીં તો રોવાનો વારો આવશે. ઉત્તર ગુજરાતમાં લોકો પાસેથી રૂપિયા ખંખેરીને રાતોરાત કરોડપતિ બનવા માટે બીઝેડ બાદ વધુ એક કૌભાંડ સામે આવ્યું છે, જેના મુખ્ય સૂત્રધાર અશોક માળી સામે ગુનો નોંધાયો છે. અશોક માળી લકી ડ્રોના કિંગ તરીકે ઓળખાય છે. તેના દ્વારા લકી ડ્રોના નામે 299 અને 399 રૂપિયાની ટિકિટ વેચવામાં આવતી હતી અને જુદા જુદા સ્થળે લકી ડ્રોનું આયોજન કરવામાં આવતું હતું. પોલીસે લકી ડ્રોનું આયોજન કરનારા 7 શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. અરજદારનો આક્ષેપ છે કે આ કૌભાંડ બીઝેડ ગ્રુપના કૌભાંડ કરતાં પણ મોટું છે. પોલીસનું કહેવું છે કે લકી ડ્રો જીતવા માટે લોકો પોતાના દાગીના વેચીને પણ ટિકિટ ખરીદતા હતા અને આ ગઠિયાઓ રૂપિયા ચાઉ કરી જતા હતા. લોકો આવા છેતરપિંડી કરનારાઓથી સાવધાન રહે, કારણ કે હાલના સમયમાં ગઠિયાઓ વધી ગયા છે. તેમની નજર તમારા બેંક એકાઉન્ટ પર છે, એટલે સતર્ક રહો અને સમજદાર બનો, તેમાં જ તમારી ભલાઈ છે. નમસ્કાર.